સફેદ હાથી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા પ્રાણીઓ જંગલમાં રહેતા હતા. તેમાં હાથીઓનું ટોળું હતું. આ ટોળાનો આગેવાન હાથી હતો, જેનું નામ માલિની હતું. તે ખૂબ જ બુદ્ધિશાળી અને દયાળુ હૃદયની હતી. તેણીએ તેના ટોળાના નાના મોટા તમામ સભ્યોની સંભાળ લીધી. જ્યારે પણ ટોળું ખોરાક કે પાણીની શોધમાં જતું ત્યારે માલિની સામે ચાલીને જતી. માલિની દૂરથી શિકારીઓ દ્વારા બનાવેલા છિદ્રોને સમજી શકતી હતી જેમાં તેઓ છુપાયેલા હતા. તે પોતાનો રસ્તો બદલીને તેના ટોળાને બચાવતી હતી. ટોળાના બધા હાથીઓ અને તેમના પરિવારોએ માલિનીએ કહેલી દરેક વાતનું પાલન કર્યું. સમય આમ જ પસાર થતો હતો. થોડા સમય પછી માલિની હાથીએ એક બાળકને જન્મ આપ્યો, જેને જોઈને ટોળાના તમામ સભ્યો આશ્ચર્યચકિત થઈ ગયા. તે નાનો હાથી હતો જે ટોળાનો સભ્ય બન્યો હતો. સફેદ હાથી. જ્યારે તમામ હાથી કાળા હતા ત્યારે આ સફેદ હાથી સમગ્ર જંગલમાં કુતૂહલનો વિષય બની ગયો હતો. સફેદ હાથી વિશે જેણે પણ સાંભળ્યું તે તેને જોવા આવશે. પણ માલિની આ બધાથી ખુશ નહોતી. જ્યારે માલિનીની મિત્ર પૂનમ હાથીનીએ માલિનીને આનું કારણ પૂછ્યું તો માલિનીએ કહ્યું, બહેન, શું તમે નથી જાણતા કે અસંખ્ય હાથીઓમાં એક સફેદ હાથી મહાન નસીબથી જન્મે છે? આ બાળક વિશે જેટલો બધાને ખબર પડશે તેટલો તેના જીવ પર ખતરો વધશે. આ સાંભળીને પૂનમે કહ્યું, હા, અમે એવું નહોતું વિચાર્યું કે અમારા નવા સભ્યનો જીવ સૌથી વધુ જોખમમાં છે. જો શિકારીઓને તેના વિશે ખબર પડશે તો તેઓ તેને કોઈપણ કિંમતે લઈ જશે. માલિનીએ કહ્યું, હા, હું આ વિશે ચિંતિત છું. પૂનમે કહ્યું, બહેન, ચિંતા ન કરો, તમે વર્ષોથી અમારા આખા ટોળાનું રક્ષણ કર્યું છે. ઘણી વખત તમે મારા જીવના જોખમે પણ મને મુશ્કેલીમાં મુકાતા બચાવી છે. હવે તમારા બાળકનું રક્ષણ કરવાની જવાબદારી ટોળાની છે. પૂનમે આખું ટોળું એકઠું કર્યું અને કહ્યું, આજથી અમારું આખું ટોળું માલિનીના બાળકનું રક્ષણ કરશે. જો આપણે તેને શિકારીઓથી બચાવવા માટે આપણા જીવનનું બલિદાન આપવું પડે તો પણ અમે પાછળ હટીશું નહીં. બધાએ પોતપોતાની થડ ઊંચી કરીને તેમના નિવેદનને સમર્થન આપ્યું. બીજા દિવસથી જ્યારે પણ ટોળું ખોરાક લેવા કે પાણી શોધવા જાય ત્યારે નાના સફેદ હાથીને બચાવવા ચાર હાથીઓ રોકાઈ જતા અને અન્ય સભ્યો પણ તેમની થડમાં ખોરાક અને પાણી લઈને આવતા. પરંતુ ધીરે ધીરે શિકારીઓને ખબર પડી કે જંગલમાં એક સફેદ હાથીએ જન્મ લીધો છે. શિકારીઓમાં સૌથી અગ્રણી રોબર્ટ હતો, જેની પાસે આધુનિક શસ્ત્રો હતા. રોબર્ટે તેના મિત્રોને ભેગા કર્યા અને કહ્યું, મિત્રો, મેં વિદેશમાં વાત કરી છે. જો આપણે તે નાનકડા સફેદ હાથીને કોઈ રીતે ચોરી લઈએ તો આપણને તેની એટલી કિંમત મળશે કે ભવિષ્યમાં આપણે શિકાર માટે જંગલમાં ભટકવું નહીં પડે. રોબર્ટની વાત સાંભળીને બધા ખુશ થઈ ગયા. તેઓએ હાથીઓને કેવી રીતે ફસાવવા અને સફેદ હાથીના બાળકની ચોરી કેવી રીતે કરવી તેની યોજના બનાવવાનું શરૂ કર્યું. બીજા દિવસથી કેટલાક શિકારીઓએ ગુપ્ત રીતે હાથીઓ પર નજર રાખવાનું શરૂ કર્યું.
આ બધાથી અજાણ હાથીઓ પોતાની જાત પર ખુશ રહ્યા. એક દિવસ માલિની તેના ટોળા સાથે ખોરાકની શોધમાં જંગલમાં ગઈ. પછી તેની નજર એક ઊંચા ઝાડ પર પડી જેના પર એક શિકારી બેઠો હતો. માલિનીએ બધાને ચેતવ્યા અને તેણે અહીં અને ત્યાં છિદ્રો શોધવાનું શરૂ કર્યું. પરંતુ તે કંઈ જોઈ શક્યો નહીં કે શિકારીએ તેમના પર હુમલો કર્યો ન હતો. માલિની દરેક પગલાંને કાળજીપૂર્વક તપાસી રહી હતી કે શિકારીઓએ કોઈ જાળ બિછાવી છે કે કેમ. પરંતુ જ્યારે કંઈ ન મળ્યું, ત્યારે માલિનીએ પાછા જવાનું નક્કી કર્યું. પાછા આવીને માલિનીએ બધાને બોલાવ્યા અને કહ્યું, આજે જે બન્યું તેનાથી એક વાત સમજાઈ ગઈ કે શિકારીઓ અમારા પર હુમલો નથી કરી રહ્યા કે અમારા માટે જાળ નથી ફેલાવી રહ્યા, તેઓ અમારા પર નજર રાખી રહ્યા છે. કદાચ તેઓ મારા બાળકને ચોરી કરવા માગે છે. ત્યારે ટોળામાંના એક હાથીએ કહ્યું, જો આવું હશે તો કાલથી આપણે તે શિકારીઓને જોતા જ મારી નાખીશું, જેથી તેઓ ભયભીત થઈ જાય અને જંગલમાં પ્રવેશી ન શકે. માલિનીએ કહ્યું, ના, આના કારણે તે વધુ ગુસ્સે થઈ જશે અને હાથીઓને મારવા લાગશે. આપણે હોશિયારીથી કામ કરવું પડશે. રાત્રે માલિની તેના ટોળા સાથે જંગલના રાજા સિંહ પાસે ગઈ અને તેને આખી વાત કહી. બધું સાંભળ્યા પછી સિંહે કહ્યું, બહેન, આપણે બધા જંગલમાં સાથે રહીએ છીએ, ચિંતા કરશો નહીં, મને શું કરવું તે કહો. માલિનીએ કહ્યું, હું ઈચ્છું છું કે મારું બાળક મોટું ન થાય ત્યાં સુધી તમે તેને તમારી ગુફામાં રાખો. સિંહ બોલ્યો, અરે બહેન, બસ, આજથી તમારું બાળક તેના મામાના ઘરે રહેશે. હું અને મારી પત્ની બહાર બેઠા હોઈશું, પછી ભલેને અહીં પગ મૂકવાની હિંમત હોય. કોઈપણ રીતે, સફેદ હાથી એ આપણા જંગલનું ગૌરવ છે. કોઈ તેની તરફ જોઈ શકશે નહીં, ચિંતા કરશો નહીં. હવે નાનો સફેદ હાથી સિંહની ગુફામાં રહેતો હતો અને હાથીઓનું ટોળું આખા જંગલમાં ખુશીથી ફરતું હતું. અહીં રોબર્ટ અને તેના સાથીઓએ આખા જંગલ પર નજર રાખી, પરંતુ તેમને ક્યાંય સફેદ હાથી દેખાયો નહીં. એક દિવસ રોબર્ટે બધાને બોલાવ્યા અને ઠપકો આપ્યો, તમને હાથીનો બાળક મળ્યો નથી. તે ક્યાં ગયો? શિકારીએ કહ્યું, મને ખબર નથી. હાથીઓ ક્યારેય તેમના બાળકને તેમનાથી દૂર રાખતા નથી, પરંતુ મને ખબર નથી કે તે ક્યાં છે. કાં તો તેઓએ તેને બીજા જંગલમાં મોકલી દીધું અથવા તે મરી ગયો. રોબર્ટે કહ્યું, બીજું જંગલ અહીંથી ઘણું દૂર છે, તેઓ ત્યાં જઈ શકતા નથી. હા, શક્ય છે કે તે મરી ગયો હોય. અમે ઘણું સહન કર્યું છે. તેમ છતાં, આગામી થોડા દિવસો સુધી તેમના પર નજર રાખો. જો તેઓ નહીં મળે તો અમે અહીંથી બીજા જંગલમાં જઈશું. ઘણા દિવસો સુધી શોધ્યા પછી પણ જ્યારે સફેદ હાથી ન મળ્યો ત્યારે શિકારીઓ જંગલ છોડીને ચાલ્યા ગયા. માલિનીના ડહાપણથી તેના બાળકનો જીવ બચી ગયો. માલિનીનું આ બાળક જ્યારે મોટું થયું ત્યારે તે પણ માલિની જેટલો જ બુદ્ધિશાળી અને સ્માર્ટ હતો.
માલિની હવે વૃદ્ધ અને નબળી બની ગઈ હતી. તેનું બાળક હવે ટોળાનું નેતૃત્વ કરે છે. હવે તે ગર્વથી ટોળાની સામે ચાલ્યો અને દરેકને દરેક સંકટથી બચાવ્યો. તે એટલો શક્તિશાળી હતો કે શિકારીઓ તેને જોતા જ ડરીને ભાગી જતા. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.